છોટાઉદેપુર ખાતે ઓરસંગ નદી ઉપર કવાંટ છોટાઉદેપુર રોડ ઉપર આવેલ બ્રિજના છેલ્લા પિલ્લરમાં તિરાડો, જ્યારે સ્લેબના પોપડા ખરે છે. Chhota Udepur state R and B વિભાગના ચાર પુલોની રિપેરિંગ કરવાની દરખાસ્ત સરકારમાં મોકલવા છતાંય સરકારે મંજૂરી આપી નથી. Chhota Udepur state R and B વિભાગના સંખેડા, કવાંટ, છોટાઉદેપુર અલગ અલગ નદી ઉપર આવેલા ચાર જેટલા બ્રિજના રિપેરિંગ માટે Chhota Udepur state R and B વિભાગે એસ્ટિમેટ બનાવીને સરકારમાં દરખાસ્ત મોકલેલ છે, પરંતુ હજુ સુધી રિપેરિંગ માટે મંજૂરી આપવામાં આવી નથી. જ્યારે છોટાઉદેપુર ખાતે ઓરસંગ નદીનો બ્રિજ ઓગણીસો સત્તાવનમાં સિત્તેરથી વધુ વર્ષના સમયથી બનેલો છે અને આ બ્રિજનું રિપેરિંગ વર્ષોથી કરવામાં આવ્યું નથી. જ્યારે બ્રિજના પાયામાં જેકેટિંગ અને સ્લેબમાં પડેલી તિરાડો અને પેરાફિટ બનાવવાની કામગીરી બનાવવાની ફરજિયાત છે. જ્યારે બ્રિજના છેલ્લો પિલ્લર એપ્રોચ રોડ શરૂ થાય છે ત્યાં પિલ્લરના તિરાડો પડી છે. આ બ્રિજનું રિપેરિંગ કરવાનું ખૂબ જરૂરી છે.
છોટાઉદેપુર જિલ્લામાં મધ્યપ્રદેશના જોડતા જે સ્ટેટ હાઈવે ઉપરના જે ચાર બ્રિજ છે, ચારે ચાર જર્જરિત થઈ ગયા છે. અમને માહિતી મળી છે તે પ્રમાણે એનો જે આરએનબી વિભાગ છે એણે પણ સરકારને આ પુલો વિશે રિપોર્ટ મોકલી આપ્યો છે. ખાસો સમય થયો છે, હજુ પણ આ પુલો વિશે શું કામ કરવાનું છે એની વિગતો ફરી આ સ્થાનિક તંત્ર પાસે આવી નથી. લાગે છે કે સરકાર જેમ આ સિહોદનો પુલ તૂટી ગયો અને એકાએક આખું વાહન વ્યવહાર ઠપ થઈ ગયો એ પ્રકારની હાલત થાય એની રાહ જોતી એવું લાગે છે. અમને અમારી માગણી છે કે ત્યાં સુધી રાહ ના જોવે અને જે પણ કાર્યવાહી કરવાની થાય ટેકનિકલ એ તપાસ કરીને એને રિપેર કરવામાં આવે અથવા તો ફરી બનાવવાના હોય તો તે પ્રક્રિયા હાથ ધરવામાં આવે. એનો આરએનબી વિભાગ છે એણે તો આ કાર્યવાહી કરી છે એના લેવલ ઉપરથી. અને થોડા સમય પહેલાં અહીંના સાંસદ બીજા ધારાસભ્યોને લઈને ગડકરી સાહેબને પણ મળ્યા છે. એ વાતને પણ ખૂબ લાંબો સમય થઈ ગયો, છતાં પણ આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી થઈ હોય એવું દેખાતું નથી અને એવી કોઈ જાહેરાત પણ થઈ નથી. તો આ ખૂબ જ કમનસીબ છે કે આદિવાસી જિલ્લાને આ સરકાર કોઈ જ મહત્ત્વ આપતી નથી. અહીંના જે લોકોના જે સવાલ છે, અહીંની જે મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓને સરકાર મુશ્કેલી તરીકે જોતી નથી, એ ખૂબ જ કમનસીબ.